કોઈ સીમાડા કે સરહદ એવું હોતું નથી, એ તો જુદા જુદા અનેક ગામોમાં આવતા રહે છે. પણ હા, એમાંથી પણ કેટલાક ગામો એમના ખૂબ માનીતા છે. અને આ તમે જે વિડીયો નિહાળી રહ્યા છો એ rajulaના ખેરાડી ગામનો છે. amreli જિલ્લો આમ પણ સિંહો માટે હોટ ફેવરિટ છે. ત્યારે આજના વિડીયોમાં આપણે નિહાળીએ છીએ ખેરાડીમાં સિંહોનું એક ગ્રુપ રાત્રિના પ્રવેશે છે અને સવાર સુધી ધામા નાખી અને મિજબાની માણે છે. આગળ તમે આ વિડીયોમાં કોડીનારના ઘાટવડ પાસે એક પેટ્રોલ પંપ ઉપર સિંહોએ કેવી મિજબાની માણી એ પણ નિહાળવાના છો. તો ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને શેર અને લાઇક પણ જરૂર કરજો.
આ નવીન જનાવર છે.
હમ ત્રણ ત્રણ નવા
ઓલો મસ્ત નર છે, વહી ગયો.
ગાંઠ દેખાય મારા દીકરા ભૂલતા આ જેવા.
અલ્તાફ કયા થાય?
સીમાડા કે સરહદ એવું હોતું નથી, એ તો જુદા જુદા અનેક ગામોમાં આવતા રહે છે. પણ હા, એમાંથી પણ કેટલાક ગામો એમના ખૂબ માનીતા છે. અને આ તમે જે વિડીયો નિહાળી રહ્યા છો એ rajulaના ખેરાડી ગામનો છે. amreli જિલ્લો આમ પણ સિંહો માટે હોટ ફેવરિટ છે. ત્યારે આજના વિડીયોમાં આપણે નિહાળીએ છીએ ખેરાડીમાં સિંહોનું એક ગ્રુપ રાત્રિના પ્રવેશે છે અને સવાર સુધી ધામા નાખી અને મિજબાની માણે છે. આગળ તમે આ વિડીયોમાં કોડીનારના ઘાટવડ પાસે એક પેટ્રોલ પંપ ઉપર સિંહોએ કેવી મિજબાની માણી એ પણ નિહાળવાના છો. તો ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને શેર અને લાઇક પણ જરૂર કરજો.
આ નવીન જનાવર છે.
હમ ત્રણ ત્રણ નવ
ઓલો મસ્ત નર છે, વહી ગયો.
ગાંઠ દેખાય મારા દીકરા.
ભૂલતા જા જેવા.
અલ્તાફ કયા થાય?
કોઈ સીમાડા કે સરહદ એવું હોતું નથી, એ તો જુદા જુદા અનેક ગામોમાં આવતા રહે છે. પણ હા, એમાંથી પણ કેટલાક ગામો એમના ખૂબ માનીતા છે. અને આ તમે જે વિડીયો નિહાળી રહ્યા છો એ rajula ના ખેરાડી ગામનો છે. amreli જિલ્લો આમ પણ સિંહો માટે હોટ ફેવરિટ છે. ત્યારે આજના વિડીયોમાં આપણે નિહાળીએ છીએ ખેરાડીમાં સિંહોનું એક ગ્રુપ રાત્રિના પ્રવેશે છે અને સવાર સુધી ધામા નાખી અને મિજબાની માણે છે. આગળ તમે આ વિડીયોમાં કોડીનારના ઘાટવડ પાસે એક પેટ્રોલ પંપ ઉપર સિંહોએ કેવી મિજબાની માણી એ પણ નિહાળવાના છો. તો ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને શેર અને લાઇક પણ જરૂર કરજો.
આ નવીન જનાવર છે.
હમ ત્રણ ત્રણ નવા.
ઓલો મસ્ત નર છે, વહી ગયો.
હા, થોડા દેખાય મારા દીકરા. આવ ભૂલતા આ જેવા.